આજ તો જીબો નહીં, આજ તો ટૂંપો ખાઈને મરી જવું. કંટાળી ગયા. આ દારૂ બરોબર તૂટી ગયું હારું. ફેરથી બોધું. આલી વખત તો હમું બોધવું પડશે.
અરે એ એ ભાઈ, આ શું કરી તું? તું ભાઈ અરે ભાઈ ઉતર.
અરે ટૂંપો ખાઉં.
શું હતું કે શું થયું તને? બે હોય વાહ કરે વાહ કરે બે જા. શું હું એમ કે?
એટલે આખા ગામના બધા પૈણી છે, હું વાટો રહી.
હા, તું ચિંતા કરે નહીં, તને પરણાવવાનો નહીં મેલું. હજી ઉંમર જ તારી હવે થઈ હ.
અરે હું તો ગયરો થઈ ગયો.
તું પંચાવને પહોંચો, તું ચિંતા કરે નહીં. હજી તો આખા ગામમાં બધા પોહેટ પોહેટ ના પડ્યા રહ્યા.
તે પછી હું કરું? મને તો આ માર તો અત્યારે પૈણું.
તારે પરણવું? હા, એક કામ કર, ઉભો રે.
હા, નકર હું તો હેડ્યો ટૂંપો ખાઈ તો હેડ્યો.
અરે નહીં તું ખાવાનું, ઉભો રે ભયા. એક છે, તું ચિંતા કરે નહીં. મારો એક ભાઈબંધ છે જૂનો હોમતુજી કરીને, એ તને ગમે તે કરીને તને છોડીનું ઠેકાણું પાડશે પાડશે. કન્યા હોય જ ના જોડી. હું ફોન કરું એને, ઉભો રે.
હા તો હું ટૂંપો નહીં ખાતો તને.
તું ફોન કરું એને, તું ચિંતા કરે નહીં. હોમતુજી હોમતુજી હોમતુજી, હા આઈ ગયા આઈ ગયા. હવે ઉપાડે તાણે કે બુડા, તું તો કરમનો ફૂટેલો છે. હા ઉપાડે ઉપાડે ઉપાડે.
હેલો હેલો,
અરે હોમતુજી, શું કરો છો?
હા બોલો. હું તો આ રહ્યો ઘરે બેઠો છું.
શું કરો છો ઘેર બેસી બુડો?
બે રહ્યો, શું કરું તા કો?
અલ્યા મારે એક ભાઈ હે ને, એ થોડો મોટો થયો તે મારા હારાને પૈણ ચડ્યું હે, પૈણ પૈણ ચડ્યું હે.
હા હા તે હે પાઈન ચાલ્યા
તો કન્યા હોય ને એના લાયક તો કહેજો.
હે છ છ એક છ ઓહો એક છ એક એક છ એક છ.
છે હાર તો અમે એક કામ કરો, ક્યાં આવીએ અમે?
હે અરે હાલ આબુ હતો ને કાલ આબુ હતો, તમારે જ્યાં આબુ હતા.
એટલે ઘેર જ છો?
હો કે હાલ જ છું. હા
હાલ જ હાલ જ હાલ જ હાલ જ હાલ જ.
ઘેર જ છે. હા હા હાર, હું એક કામ કરો, છોકરાને લઈને આવું તા.
ઉતાવળ હોય તો આવી દો. હા હા લઈને આવો. જોન જોન લઈને આવશો તો ચાલશે.
છોકરો બતાવી દો બતાવી દો બતાવી દો.
હાલ હાલ આવી દો આવી
જો પેલા હોમતાજીને કીધું હ છોડી હ, અને તો તને ગોડૈયો ના કરતો.
હા હાર હાર નહીં કરવું એ તો હું હું તૈયાર થઈ જાઉં.
શું કીધું? આમ તૈયાર તો બરોબર, આમ ચો હીરો જેવો તૈયાર થઈ જા. તરત છોડી ગમાડી લે અને તરત તારે તારે ટૂંપો ના ખાવો પડે બુડા. અને તું મરી જતો હું એકલો એકલો શું કરું?
હા તો ના ના નહીં.
આ બેઠા જો હોમ હોમ તો આ બેઠા હોમતાજી.
દો. યા વિલનજી આવો લમ લમ બે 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 પરોલા આયા.
એ હોમતાજી, હા હા,
બે બે અલે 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 આવો લમ લમ બે બે ઓય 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 ઓય
બે બે. તું તને ગોડૈયો કરવા ના નહીં પાડી? બેસા બેસા, બસ બેસા.
ખાઈ ખાઈને ગેલા જેવો કાલે છે, મને ગહેલી લઈ જાય છે પીઠે ચમચી જેલો.
કેવું ચાલે?
શાંતિ છે શાંતિ, એકદમ શાંતિ.
એકદમ શાંતિ હે એકદમ.
હા એકદમ શાંતિ.
ડોશી
એમ કેમ દિવાળી ડોશીને?
ડોશી મજામાં ને?
હા મજામાં મજામાં.
મેં તો એવું હતું વાપર્યું હતું કે ડોશી રિહાઈ નાહી જતી.
ના ના અમાર તો બાર મહિને બાર તેર વખત જાય ચોક, નહીં જતી રહી બાર.
હા, બાર તેર વખત બાર મહિનામાં રિહાઈ જતી રહે તો તો સારું કહેવાય.
હા બાર તેર વખત, બહુ નહીં જતી ને.
અમારે તો ચોવીસ પચીસ વખત જાય, ચોવીસ પચીસ વખત ડોશી રિહાઈ નાહી જાય.
તમે કોઈ ઘેર હાલતા નહીં રૂપિયા ચાલે.
પણ મારા ડોશી નહીં, અમે બે બે ઓટા છીએ.
એ
એક નાનો ઓટો છે, આ લઈને આવ્યો તો, અને હું એ ઓટો હું.
તે જો હે
આ તો આપણો શું જૂના ભાઈબંધ હતા ને, અને આ
એ આમાં બાબલો બાબા એટલે તે તમે પેલી હે એ તો તમારા માટે પેલા માટે
બાબલા તે તમે કહેતા તે છે ને, આ વાના માટે આ આ મરું મરું કરી રહ્યો
એ ઓ
ઊંચા ને તો થઈ ગયો.
ઊંચા નેતો આ.
તારી આ પણ છોકરાને તમે હારો હાચવ્યો છો હો, નકર ચોક ટૂંપો બુંપો ખાધું.
તો શું કહેતો હતો હું, તમે પેલું છોડીનું કહેતા હતા ને, છે ને છે ને, આવાને જોઈ લેજો.
હે ઓ ઓ છે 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 ઓ આ આ બધું ખુલશે.
બધું બધું ખુલ્લું જ છે, બધા પેર પાટ ખુલ્લા આવવાના, બધું વસો વસો બધું રેડી જ છે.
હા
બસ મારા બાપે મને જલ જણ્યો ને
હે
એ જ મોટી ભૂલ હ.
હે
એ તો ભૂલ મારા બાપાએ કરી, મારા હું એમાં.
આ જોજો, આ જોજો,
આ દીકરો તમારો?
ના માર ભાઈ
હે તેમાં આવું બોલે તાર.
તાણે પૂછો.
હા, તમારો દીકરો નહીં લાગતો.
જો હવે ગમે તે થાય પણ ભૂલ ના થાય.
હે એટલે શાંતિ રાખ કે તમે હાલ પડું થઈ.
અલે ટૂંપો ખાઉં ટૂંપો ખાઉં ખાઉં કરી રહ્યો, ટૂંપો ખાઉં ખાઉં કરી રહ્યો.
તલ તલ પાપડ થઈ ગયો.
હાર તો અમે હવે તાણ હેડીએ.
હાલ હાલ પાકું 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 પાકું.
શું કીધું? પાકું ને? ના ઊભો થા, ઊભો થા, તારું નક્કી થઈ ગયું, ઊભો થા.
હા ગોઠવી દઉં. એટલે ઢાકા પણ ઢાકા નક્કી કર્યું છે. તમે મારા ચાલો હાલો.
તાણ હરામ હવે તાણ એટલે મોરવાઈ હા, મોરવાઈ કરવાનો છે ને.
આ તો નહીં હાલો બાયણું બાયણું બે.
હેલો
આ બૈરું લઈને જા ભયા.
હે હે
મુર્ગો તમે જબર ગોતી લાયા હો.
એ તો મારા જૂનો ભાઈબંધ છે.
એવું તો ભાઈબંધ ને છેતરીએ,
હા આપણો તો શું કરવાનું બધા.
લૂંટી લઈએ, વેપાર પૂરો કરી નાખીએ.
હા આપણો ધંધો છે ને આલ્યો.
પાંચ દસ લાખ રૂપિયા લઈ રહીએ
એટલે વટા લીના તો બહુ પૈસા છે.
તો તો દસ લાખ રાખો.
અને છોકરા પાછા મોટા મોટા છે, વાટા વાટા થઈ ગયા છે, તે પૈસા રાલ છે.
બહુ વધારે વધારે જમ જોવો તો પાડા જોવો
અને પૈસા લેવાનું જ કોમ, આપણો ધંધો જ આલ્યો છેતરવાના બધાને.
ધન ધન તો છેતરવાના.
અને અત્યારે બીજા નહીં છેતરાતા, પૈણવાના તો તરત છેતરે, પૈણવાના મમ છેતરાઈ જાય.
છોકરાને ઓઢણી ઓઢાડી અને હીરો છોકરો બતાવી દઈએ. ફોટો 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 ઉપર કાપીને ફોટો મેલી દે છોડીનો.
ન્યા ફોટો મોકલશું. હા અરે જે મસ્ત હિરોઈન નો ફોટો મોકલશું.
હોય એટલે પૈસા વધારે આલે ને.
હા હા પૈસા વધારે આલે.
હોય છે તો હા હા હા
આપણે તો છેતરવાના, બધું જૂઠું જૂઠું કહેવાનું હોય. જો આ ફોન આવે મારા છોકરા બોલે. અલ્યા હે અલ્યા ફોન તો પેલા છોકરાનો આવ્યો, પેલા વિલમિયાનો. હે હે ગજબ કર્યો. ઉપાડો દે. હેલો હા એ તો અમે છોકરા બે બેઠા હતા એટલે હવે ફોન ચાર્જિંગમાં પડ્યો હતો.
હેલો, અરે ચમ ફોન ઉપાડતા નહીં? બેઠા હતા એમ? ઓહો, તે હવે હું શું કહેતો હતો, તમે તો પેલા કોઈ સમાચાર મોકલ્યા જ નહીં
એ હા એ તો પાકું છે ને. લો હઈમો હું સમાચાર હું એમ કરો તમને ફોટા મોકલી દઉં.
ફોટા ફોટા ફોટા
તમે હવો હવો
છોડીના. હા તે છોડીના ફોટા બોટા મોકલો બુડો. અમારો હોય પેલો મારો ભાઈ મરું મરું કરી રહ્યો.
ના ના મળવા ના દેતા તો ફોટા મોકલી દઉં છું. અને વાભલો એક મોટી ઉપાધિ જેવું થઈને પડ્યું છે.
બોલો બોલો, કેવી કેવી?
ખટકો લાખવો પડશે પરિણામો, નકર હે ને ઠોલી હારી લોટો પડે ઉપલી જાય તો લોટો થાય.
ઉપડી જાય એમ.
અલ્યા હા તે જે તો તમારે જે તમે હા કેવું
અને પણ વાભલો એમાં એક લોટો થાય પેલા પાસે ઠગોલ નહીં તે પૈસા દોહે થોડા પાંચ લાખ જો ટેકો કરજો વેવાઈને. માલક કોઈ જોતું નહીં, હા તમારે વેવાઈ માટે.
ઓહો હો, ખાલી ખાલી આટલા વેલે અટકાઈ દીધું?
આ ઈ ચાલુ થી અટકેલું છે.
અરે બુડો, શું કહેતા નહીં, પોતના હાથ આલો.
હા તે તમે એમ કરો
આમ હા,
લેતો આવો,
લેતા આવો ને કે હું લેવા આવું.
ના ના, હું એક કામ કરો, તમારા ખાતામાં ડાયરેક્ટ ટ્રાન્સફર કરું તે પેલા હોમલ્યા
ભૂલી આવું.
હા હા એ તો તમે નાખો.
ધણીને આલ દેજો.
હેલો તે એમ કરો કે પેલું ખાતાનું રવાડો કે રોકડા હાલો પેલા ધણીને બધા હાલતો ફાવે રોકડા ખા.
હા હાર, તે એક કામ કરો, હું કાલ સવારે આવી અને રોકડા પૈસા કેટલા પોચ કીધા ને તમે?
હા પોચ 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 હાલ હાલ હાલું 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 હા વહેલા આવી જજો એટલે પેલા બધાને હાલતા ફાવે બધું કરવું પડે ને એટલે.
આજે પોચ તો આલી જાઉં. હેડો, કાલ સવારે હું લઈને આવું. હા, એ હારું, હેડો. હવે હાલ ફોન મેલો, મારે સગવડ કરવી પડશે, બેંકમાં લેવા જવું પડશે.
હે હાલ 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 લઈને આવો. હા લઈને આવો ને કાલ કાલ બેંક બંધ થઈ જાય.
મેલો ફોન, મેલો મેલો.
હાલ હાલ હાલ
હા હા, મેલો.
ઓકે.
ઓકે પાકા પાય. હે પાંચ લાખ રૂપિયા કીધા છે આપણે પાંચનું થઈ ગયું.
અરે વાહ, એક દિના દિન હે શાંતિથી
હા બાર મહિનાની શાંતિ. આવા બે કટલા મળે બહુ થઈ ગયા.
આપો કા મજૂરી કરવી પડે.
હા
હા, પેલા હોમતુજીને અલ્યા ઠેઠ ઘેર પહોંચ્યા, ગાડીએ બહાર મેલવી પડી, ઘેર આવે એવું નહીં, અમને કોઈ ઠેકાણો જ નહીં. અલ્યા હોમતુજી,
એટલે એટલે વિલમજી આવો આવો. અરે
આવો આવો આવો, ઉભો થાવ, ઉભો થાવ.
આવો, રામ રામ, આવો આવો.
અલે આવો. એટલે મોટો આમ કરો ફિલ્મ કા કરો
આવો આમ કર.
મોટો આખો હવે સોયલો લે, મોટો સોયલો લે, સોયલો લે, સોયલો મોટો.
પકડો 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 પકડો. મહેમાન આયા પરોલા આયા પકડો પકડો. આપણે તો ખુશ ખુશ થઈ ગયા. મહેમાન આયા પકડો પકડો પકડો.
બસ બસ, એટલે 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 હા, બસ.
હા એટલે બેહો ઓઠંગ બેહો ઓઠંગ ઓઠંગ.
હા, ઉશંગ બેસી, ઉશંગ.
એ છોકરા એ છોકરા ઓ માલ હોમ થાય ભમે જઈને જોઈ લેજે બંડલ બંડલ ઓરિજિનલ છે.
હવે બેજો. આ આ સ્પેશિયલ બેંક મેનેજરને હંગાત લઈને આવવું પડ્યું કે મારે ના ના બુડો, હું
બેહો બેહો. ઓ ચાલે.
ખચો ખચ ભરેલો. હા,
બેંક મેનેજરને હંગાત મારે લઈને આવવું પડ્યું.
હા તમ ઠાકો મજામાં ને?
હોમતાજી આવો, રામ રામ તો કરો અને ચા પાણીની સગવડ કરાવો.
હા હા
એ બુડો બેંકમાં દોડા દોડ કર્યું ને
લાવો લાવો
હે
તે ચા પીવા ઉભા નહીં રહ્યા. આ તો હું મારા પેલો ભાઈ ટૂંપો ખાવ ખાવ ખાવ
તાત્કાલિક.
એટલે એટલે કેવું હતું ખબર હે?
કરી રહ્યો. હ,
એ તો વાય એવું જ છે.
આ પૈસા તો માલ પેલે હતા પણ હું એક જણા આલા હતા ને એના પંદર લાખ રૂપિયા આપવાના હતા પણ અલા વે પટ્ટી દે પછી શું કરવાના નકર હું આલી દો.
જો આ ટંક આખો ભરેલો હ, પાંચ લાખ
હે
જોયો જોયો.
પેલા ના આલજો અને લાખ રૂપિયા તમે રાખજો.
હા ના ના મારે શું કરવા હે?
ના અલ્યા, આ લુગડા બુગડા, અલ્યા આ લુગડા બુગડા બધા પેલી તમારા ઘેરથી ને અસલ હારો ઘાઘરો સીવડાવજો.
ના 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 લેવા.
આ તમારા છોકરા હારો લુગડો તાણ
અલ્યા મને ખબર પડી ગઈ હું મને એવું લાગે હે આપણો ના આલે હે.
ઓવે ખબર પડી ગઈ. ઓવે લાખા લાખા લાખો ખબર
લાખ આલું હું તમને વાપરવા.
હા હા લઈ લે લઈ લે.
ખબર આ લાલચુડા લઈ લ્યો.
લઈ લો, લઈ લો.
ના ના તમે લાખ રૂપિયા લઈ લો અમારે નહીં લેવા.
જો જો હોબળો હોબળો. ના ના, રાખો તો પછી બે મહિના, એટલે બે મહિના છે
એટલે રાખો કે તમે ભાઈ
હાલ હા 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 ઉછી ના ઉછી ના.
પાછા આલજો. હું બુડો તમે બસ, તમે ખોટું નહીં કરતા.
હાલ હાલ હાલ
મારા પેલો ભાઈ ટૂંપો ખવ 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 કરી રહ્યો.
ના ના અમે રાવા દેજે કે તું હાલ ના.
હા હા, અને મુહૂર્ત કઢાઈ
હા
પાછી ખાવા ખાજી
જો, મુહૂર્ત લઈ કઢાઈ મને ફોન કરી દેજો, એટલે અમે સીધા જોન લઈને આ તમારા ઘેર હું લઈ મુહૂર્ત બોમણને બોલાવીને મને ફોન કરી દેજો.
હાલ હાલ કાલ જ કાલ જ હમણાં રાતે મુહૂર્ત કઢાઈ દઉં. હાલ હાલ હમણાં કાલ ના કાલ મુહૂર્ત કઢાઈ દઉં.
હા એ હા, ગણો.
હા હાલ એ આવજો હાથવીને દેજો.
અને આ ટંક આ
એ તો એનો કશો વાંધો નહીં. એ તો અમે હાથ ના લગાવીએ એ તો અમે પેલા હેર બોલાવશું.
અને રસ્તામાં કૂતરું બુતરું કરડ્યા આવો બારોબાર બારોબાર.
પોચ પેલા ધણીના
હા
હા
અને લાખ તમારા.
એ તો એ એ ધણી
હા, બહુ
હા, એ
નોખા પાડીને આવશે.
સમજણ વાળું કામ કેટલા
એ ગાડી વાળા, આ મેનેજરને હંગાત લઈને આ પેન્ટે હતું નહીં, આ પૈસામાં પૈસામાં હું બુડો શું કીધું?
અમે તો હાથ ના લગાવીએ.
મુહૂર્ત કઢાઈને ફોન કરી દેજો બા, ભૂલતા નહીં.
હા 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 આવી જજો આવી જજો.
એ હાર.
કોણ કોણ કરો
એ પેલા દવા તો દે, પેલા પહોંચાય નહીં તું.
જોઈ લો જોઈ લો. એવું શું હવે તો કોણ જોઈ રહ્યું?
હા, બંદલ બંદલ એ બંદલ.
બંડલ બંડલ બતાવો કોરે કોરા હે.
આપણે તો કોઈ લાલવાના બધા આપણા જ છે કે. મજા આવી ગઈ. બંદલ એ બંદલ, મફતની મજા છે, ઉંકેલા ધજા છે. એ ગમે તેમ ખો. હા, તો
મારે તો દોરો કરતા હું એક
દોરા નહીં કરો, રોઠું કરી દઈએ. એટલે જાડું સારું લાગે યાર, તને ના ખબર પડે. હાલ દોરો તો કોઈક ચૂંટવાઈને તોડીને જતું રે. હા, એટલે આપણે ગાડી લઈ આવીએ છીએ, એક ગાડી લઈ આવીએ.
તોડી નાખી બાપા.
હે વાભાલ બેટા, આપણા હે ને હવે પછી રફુ ચકર.
હા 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 ઓય શું મનતા?
હા, કેમ કે આ તો ત્યાં ટાઈમે જોન લઈને આવીને ઉભા થઈ તો આપણે લૂંટો પડે.
હા ઉભા રહો. ઓય પેટ ઉપર ઉપાડ મને ઉપડા
એમ કે આ પેટી ઉપલાવું હેડ, આપણે તો કશું આ ખાટલો હો પડે, લેવા નહીં લેવું.
આપણા ગોમ જ છોડી દઈએ. લા ઉપડા ઉપડાવો.
હા, લે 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 ઉપલાવું, હળવા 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 હો, કોઈ ઊંઘ ના આવે કમે પૈસા.
હું જતો રહો, તમે મારો વર રાખજો, કોઈ લૂંટી ના લે મને.
હું ચેલે ચેલે આવું.
ચડ્યા તો લાગો હીરો જો.
હે, માસ્ટર પાંચ લાખ રૂપિયા છે, હાથો જેમ ગોડાન ગોળી હેલે નહીં, ખબર પડતી નહીં. આપણે કમાલે તાલમ બાલમ વાંચેલું છે.
અરે આ શું કર્યું પેલું આપડે?
અલે આ હવારોનો ફોન કર કર કરું હું, પેલા હોમતુડાનો ફોન જ સ્વિચ ઓફ આવે ને, શું કરશું હવે? મારે મેં વિચાર કર્યો હવારોના પેલા પાંચસો ફોન કર્યા એનો, પણ ફોન લાગતો નહીં. એક કામ કરીએ, રૂપિયા સો લાખ આલ્યા, ટંક ભરીને આલ્યા બા. એ હવે એક કામ કરીએ, એના ગોમ જઈએ, તું ગાડી તૈયાર કરવાનું કર, એના ઘેર જઈએ અને ઘેર જઈ અને ના હોય તો એને ના કરું તો બીજા હું હું તને ગમે તે કરીને પૈણાય ખરો, તું ચિંતા ના કરે.
બરોબર, પણ સો લાખ રૂપિયા નહીં ગયા,
સો લાખ એટલે તું ગાડી લેજે, આમ તું ગામમાં જવું પડશે.
મારે તો ફેરથી ટૂંપો ખાવો પડશે કો.
એના ના ટૂંપો નહીં ખાવા દે, તું ઉભો થા, ઉભો થાય ને આપણે બે જણા, તું ગાડી લેતા લે. આ રહ્યું ગામમાં તો આવી ગયા. અલે આ ઘેર તો તાળું મારેલું. હે, આ હોમ તું તો જોશે તંગ જોજે, શું પૈસા હશે બધા અને ખાલી હે, અને આ ઘેરે તાળું હે.
એ એ એ ટંક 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 ટંક, પૈસા છે, પૈસા છે.
હા હા પેલા એ આ રે આ રે આ રે અલે આ આ પેલા ઘેર તાળું મારેલું, આ હોમતુડો જ જોયો તો.
એ આ તો ચોક
શું થયું તે?
અલે આ હગું કરવાના રૂપિયા સો લાખ આલ્યા.
તે તો આખા ગામમાં બૂચ મારું છે,
હા બસ,
આખા ગામમાં બૂચ મારું છે તો,
અને ગોમમાં કોઈને પૈસા જ નહીં હાલતો, રૂપિયા સો લાખ નો બૂચ માર્યો.
અને તમારે બૂચ મારી છેતરાઈ ગયા.
છેતરાઈ ગયા, શું કરશું તાણમાં? અને આ બધા ગોમવાળા એને કોઈ કહેતા નહીં,
શું કે આય બિચારા.
ચિંતા કરે ને એ તો હું ગમે તે તને પરણાવી દઈએ.
મારે નહીં, હું તો હેડે ટૂંપો ખાવા.
અરે.
વાહ મારું બેહોલા.